જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન શુભારંભ કરતા વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી બનાસકાંઠા જિલ્લાના દિયોદરના વખા સ્થિત વાઘેલા કોલેજ કેમ્પસ ખાતે જિલ્લા કક્ષાના પંચાવન માં બાળ વૈજ્ઞાનિક શંકરભાઈ ચૌધરીના હસ્તે કરાયો હતો તારીખ તેરથી થી પંદર ડિસેમ્બર દરમિયાન યોજાનારા વિજ્ઞાન પ્રદર્શનમાં જિલ્લાની પ્રાથમિક માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાનને લગતી વિવિધ કૃતિઓ રજૂ કરાઈ છે પ્રદર્શનના શુભ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે દેશના વિકાસ અને નવીન ટેકનોલોજી માટે દેશના વૈજ્ઞાનિકોનો ફાળો મહત્વનો રહ્યો છે કોઈપણ નવી શોધ માટે વર્ષોની મહેનત લાગે છે અને આપણા વૈજ્ઞાનિકોએ વિવિધ શોધો થકી વિશ્વભરમાં ભારતનું નામ રોશન કર્યું છે તેમણે કહ્યું કે વિદ્યાર્થીઓ અવલોકન પ્રવૃત્તિ જિજ્ઞાસા પ્રયોગો અને સિદ્ધાંતો થકી વિજ્ઞાન જગતમાં આગળ વધી શકે છે જેમ કે હવામાંથી પાણી કેવી રીતે બનાવવું વીજળીનો સંગ્રહ કેવી રીતે કરી શકાય વિવિધ પાકો અને શાકભાજી તેની ઋતુ સિવાય પણ કેવી રીતે યોગ્ય તાપમાને મેળવી શકાય દૂધમાંથી વિવિધ પ્રોડક્ટ કેવી રીતે બનાવી શકાય આ બધું જ વિજ્ઞાનના કારણે આજે શક્ય બન્યું છે અધ્યક્ષે જણાવ્યું કે આગામી દસ વર્ષમાં સમુદ્રના સી ફૂડ સિવાય વનસ્પતિ થકી સુપરફૂડ બનશે જે સંપૂર્ણ શાકાહારી હશે અને અઢળક ન્યૂટ્રિશિયન ધરાવતું હશે નવીન પેઢી પાસે અવલોકન અને ગ્રહણ કરવાની શક્તિ વધુ હોય છે અધ્યક્ષે વિદ્યાર્થીઓને વિજ્ઞાનને લગતા વિવિધ પ્રશ્નો પૂછીને આગામી ભવિષ્ય માટે અભિનંદન પાઠવ્યા હતા તેમણે વાલીઓને પણ સૂચન કર્યું હતું કે વિદ્યાર્થીઓને રુચિ અનુસાર વિજ્ઞાન સહિતના વિષયોમાં કેરિયર બનાવવા તરફ આગળ વધવા જણાવ્યું હતું અહીં નોંધનીય છે કે આ જિલ્લા કક્ષાના બાળ વિજ્ઞાન પ્રદર્શન દ્વારા વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક વિચાર અને નવીનતાને પ્રોત્સાહિત મળી રહેશે આ પ્રદર્શનમાં વિદ્યાર્થીઓએ વૈજ્ઞાનિક પ્રોજેક્ટ્સ મોડેલ્સ અને પ્રયોગો પ્રદર્શિત કર્યા હતા આ પ્રસંગે ધારાસભ્ય કેસાજી ચૌહાણ પાટણ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર બનાસ બેંકના ચેરમેન ડાહિયાભાઈ પિલિયાતર જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશ પટેલ પ્રાથમિક શિક્ષણ અધિકારી વિનુ પટેલ સહિત વિવિધ શાળાઓના આચાર્યો વિદ્યાર્થીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા વિદ્યાર્થીઓની અંદર વિજ્ઞાનનો અભિગમ ફેરવા માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને પ્રતિબદ્ધ છે અને એના ભાગરૂપે આજે દિયોદરની અંદર વી કે વાઘેલા હાઈસ્કૂલની અંદર જિલ્લા કક્ષાનું વિજ્ઞાન મેળવું એ આજે રાખવામાં આવ્યું અને બાળ વૈજ્ઞાનિકોને શુભેચ્છા આપવા માટેનો પણ અવસર મળ્યો વિજ્ઞાન પ્રત્યેની રૂચિ નવી જનરેશનની અંદર ખૂબ સારી કળવાઈ છે અને તેને વધારે પ્રોત્સાહન આપવાનું કામ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ સતત કરે છે આવનારો સમય અનેક નવા પેટર્ન નોંધાવી દેશ આગળ વધે એ માટે સ્ટાર્ટઅપની યોજના પણ જોઈ છે તો નાનપણથી શાળા કક્ષાએથી જો વૈજ્ઞાનિક અભિગમ અપનાવે તો આવનારા સમયની અંદર એ સારો બિઝનેસ પણ સારું વૈજ્ઞાનિક બનશે જે કામ હશે તેની અંદર એને જીવનની અંદર વૈજ્ઞાનિક અભિગમ ચોક્કસ આવશે આપણું સપનું ઇઝવેન્ટ બનાવવાનું ક્યાંક યોગ દેખાઈ રહ્યું છે